ભાભર ખાતે સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત બંધારણ ગૌરવ યાત્રા યોજાઈ. ભાભર ખાતે વાવ રોડ સર્કલથી લાઠી બજાર થઈને નગરપાલિકા હોલ સુધીનું યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સંવિધાન ગૌરવ અભિયાન કાર્યક્રમ અંતર્ગત બંધારણ ગૌરવ યાત્રા યોજાઈ હતી. આ કાર્યક્રમ ભાભર ભાજપ શહેર તેમજ ભાભર તાલુકાના વરિષ્ઠ આગેવાન, સંગઠન, વિવિધ સન્માનનીય સહકારી આગેવાનો તેમજ સમસ્ત કાર્યકર્તાઓ અને સૌ નગરજનોએ ઉપરોક્ત કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. જેમાં શહેર પ્રમુખ પ્રવીણસિંહ રાઠોડ, બક્ષી જિલ્લા મોરચા પ્રમુખ અમૃતભાઈ, ભાભર નગરપાલિકા પ્રમુખ તેમજ ઉપપ્રમુખ તેમજ નરેશભાઈ અખાણી, નગરપાલિકાના કોર્પોરેટર, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રઘુભાઈ પરમાર અને અન્ય ભાજપના હોદ્દેદારો હાજર રહ્યા હતા. અહેવાલ જીડી ગજ્જર, BANAS DRSHN NEWS, બનાસકાંઠા.
માતરમ. આજે સંવિધાન ગૌરવ દિવસ નિમિત્તે ભાભર શહેર અને ભાભર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાત સંવિધાન ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આપણા દેશનું બંધારણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવ્યું હતું અને આ દેશના બંધારણનું સૌથી વધુ જો કોઈએ અપમાન કર્યું હોય તો એ કોંગ્રેસે કર્યું છે. એનો જીવતો જાગતો નમૂનો જો આપણે જોવો હોય તો કટોકટી છે. આ કોંગ્રેસે આ દેશ ઉપર કટોકટી લાદી અને આપણા દેશના બંધારણનું જે અપમાન કર્યું એને ભૂલી શકાય તેમ નથી. એ કોંગ્રેસ આજે સંવિધાનની વાતો લઈને નીકળી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા લોક જાગૃતિ ફેલાવવા માટે આ સંવિધાનનું ભારતીય જનતા પાર્ટીની સરકાર, નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાનશ્રી જ્યારે એને મસ્તક ઉપર લઈ અને એની યાત્રા કરતા હોય ત્યારે અમે સંવિધાનનું ગૌરવ અનુભવીએ છીએ. એના માટે યાત્રા કાઢી છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જેમનું કોંગ્રેસે ઘણી વખત હળહળતું અપમાન કર્યું છે, એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને એમની સંવિધાનને ઉજાગર કરવા માટે આજે યાત્રા કાઢવામાં આવી છે. અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સૌ સંવિધાનનું ગૌરવ કરીએ છીએ, સંવિધાનને નતમસ્તક વંદન કરીએ છીએ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ કે જેમણે આ લોકશાહીના મૂલ્યોનું જતન કરવા માટે બંધારણની રચના કરી. ડૉક્ટર બાબા સાહેબ અમર રહો! ડૉક્ટર બાબા સાહેબ અમર રહો!